કૃષ્ણ. આજે આપણે કારેલાનું શાક મગની દાળવાળું બનાવવાનું છે, સાથે ડુંગળી, ભરેલા ડુંગળી ને મગની દાળ ભરીને કરવાનું છે. કારેલા આપણે જો અવડા અવડા કટકા કરી નાખ્યા છે. હવે એ આપણે અત્યારે મીઠામાં નાખીને રાખી દેવાના છે 10 મિનિટ.
હા.
ને પછી આપણે પાસે મગની દાળ ધોઈને ભરશું.
દાળ પલાળી ને?
આ દાળ પલાળી, આ કારેલા
ને કારેલા.
હાલો, કારેલાનો મસાલો તૈયાર કરી લઈએ આપણે. જો આ ચટણી લસણવાળી નાખીએ છે 1.5-2 ચમચી. આ માંડવીનો પાવડર કર્યો, ખાવ ઝીણો પાવડર, આપણે ભૂકો કહીએ કે પાવડર કહીએ એટલે સરખું. આ ધાણા જીરું 1.5 ચમચી,
જરાક જ નખાય.
પછી આ હળદર. હવે આ ચપટી ચણાનો લોટ નાખ્યો, ચપટી ખાંડ નાખી છે આપણે.
તેલ નાખ.
હવે ચપટી તેલ નાખીએ ને આ લીંબુ. જાજુ તેલ નથી નાખવાનું અત્યારે આમાં. આપણે જેટલું હાલે એટલું મીઠું આમાં,
સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર મીઠું. જો આપણે આ મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે કારેલા ભરવાના છે. કારેલા આપણે ઘડીક પહેલાં મીઠાના પાણીમાં મીઠા છાંટીને રાખ્યું હતું. હવે પછી આપણે મસાલો તૈયાર થઈ ગયો. કારેલાનો મસાલો તૈયાર. બે ભરીએ પેલા.
હમ.
જો 2 પાવડા જેટલું તેલ મૂક્યું. આપણે આ લસણ, ડુંગળી ત્યાં બધી નખાઈ ગયું. આ સમાર વઘારવા માટે તેલ મૂકી દીધું છે. હવે જીરું નાખીએ આપણે, પછી આ હિંગ નાખીએ, પછી આ ડુંગળી નાખીએ, ઝીણી સંભાળેલી, ઝીણી સુધારવાની
હમ. હમ.
ઝીણી ડુંગળી. બીજો મસાલો બધો આપણે અંદર નખાઈ ગયો છે. સહેજ નહીં એવી ડુંગળી સળવા દેવાની છે. ધીમા ગેસ ઉપર આપણે બનાવવાનું છે.
હમ. આની અંદર બધો મસાલો આવી ગયો કારેલામાં એમ ને?
કારેલાની અંદર બધો મસાલો આવી ગયો છે ને આ દાળ એટલી બધી માથે શક્કર દેવાની છે.
હમ.
હા.
જરીક આપણે હવે હળદર નાખીએ. આપણે બધી મસાલો તો અંદર નખાઈ ગયો, મીઠું બધું, પણ આ નહીં એવું છે જ નાખવાનું.
ડુંગળી પૂરતું.
ડુંગળીમાં ચાલે એટલું સમસો. જો આ ડુંગળી આસે પાતળી ચડવા દેવાની છે, એ ચડી ગઈ. હવે કારેલું આપણે નિરાતે નિરાતે આમ મૂકવાના છે. જેમ બને એમ આપણે આમ જ કરવાનું.
ચમચો નહીં અડાડવાનો.
ચમચો નહીં અડાડવાનો, ઉસર નીચું ફેરવાનું ઘડીક વાર. કારેલા વઘારે પણ નહીં એવી ચટણી. હવે જરીક એક ચમચી ચટણી નાખવાની. હવે આ ચમચીને એક ચટણી. પછી આપણે જે આ મગની દાળ વાળો મસાલો છે એ આમાં ઉમેરી દેવાનો. જાડી દાળ ઝીણી ઝીણી છે પણ સળતા બહુ ફૂલી દડો થઈ જાય.
ફૂલી જાય.
કારેલા વઘારાઈ ગયા છે ને થોડુંક એવું પાણી નાખવાનું છે, જાજુ પાણી નાખવાનું નથી. કેવું પાણી છે? થોડું.
અડધી વાટકી જેટલી.
અડધી પોણી વાટકી જેટલું પાણી. જાજુ પાણી નહીં ઉમેરવાનું. હવે આપણે ઘડીક ગેસ ચાલુ રાખી કુકર ઢાંકી દેવાનું.
કેટલી સીટી?
એક જ સીટી કરવાની છે આપણે આમાં, બહુ સળવા દેવાનું નથી, તો રાબી જાય બધું. કટી જવું.
કારેલાનું શાક હવે રેડી થઈ ગયું, મગની દાળ વાળું.